જય ગુરુદેવ, જય ગૌ માતા. કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ભાવનગરથી સ્પેશિયલ સુરત મોટા યુટ્યુબરને વાળાને મળવા આવ્યા છીએ.
તો બન્યા રહેજો અમારી સાથે વિડીયોમાં. અમે પણ બધાને દેખાડશું તમને બધાને, મોટા યુટ્યુબરને અમારી સાથે.
ચાલો આગળ મળીએ વિડીયો. પોગી જાય.
જો અમે શંભુ દાદાને ઘરે પોગી ગયા અને ચા પીએ છીએ.
હાલો, કેમ છો મિત્રો? મજામાં? અમે પણ મજામાં છે, તમે પણ મજામાં છો.
બાને લઈ લેજો.
હાલો મિત્રો, ચા પાણી પીવા. અને શિલ્પાબેન, આ ભાઈ આવ્યા છે, નામ તો મને નથી યાદ. ગિરીશ ને?
અમે
શૈલેષ.
શૈલેષ.
અમે
હા, શૈલેષભાઈ આવી ગયા છે.
શંભુ દાદા ઘરે ચા પીએ છે, તો હાલો બધા ચા પીવા. કેમ બા?
હા, આવો આવો બધાય ચા પીવા. અમારા શિલ્પાબેન આવ્યા છે ચા પીવા.
સપોર્ટ કરતા રહેજો.
હાલો મિત્રો, મારો ફૂલ સપોર્ટ છે. તમે જુઓ છો એ બધા મિત્રોને. તો મિત્રો, એકબીજા લાઈક કરો, આખો વિડીયો જુઓ અને કોમેન્ટ કરો. તો મિત્રો, આપણે આગળ જઈશું અને એકબીજાને સપોર્ટ કરશું. Okay, thank you, thank you, thank you.
તો જો મિત્રો, અમે સિલ્વર પ્લે બટન જોયું છે. શંભુ દાદાએ ચા પાણી પીધા, નાસ્તો કર્યો છે. હવે અમે અહીંયાથી રજા લઈએ છીએ શંભુ દાદાની. તો શંભુ દાદા, તમે પણ આવજો અમારા ઘરે.
હા, ચોક્કસ, અમે ભાવનગર આવીશું ત્યારે ચોક્કસ આવીશું.
જો મિત્રો, તો યુટ્યુબ ફેમિલી, તમે બધા આ યુટ્યુબરને તો ઓળખતા જ હશો. કોણ છે, જે જે ઓળખે એ કોમેન્ટમાં કહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. અમે હવે આગળના બ્લોગમાં મળશું. જય ગુરુદેવ, જય ગૌ માતા.